Bagadar ગામે નવા બસ સ્ટેન્ડ પાસે પેસેન્જરોને મુશ્કેલી પડી રહી હતી, જે અંગે Gujarat News પોરબંદરમાં અહેવાલ પ્રસારિત થતાં જ બગવદર પોલીસે કાર્યવાહી હાથ ધરી પ્યાગો રિક્ષાવાળાઓને ત્યાંથી દૂર ખસેડ્યા હતા. બરડા પંથકમાં ગ્રામ્ય વિસ્તારમાં બગવદર મુખ્ય કેન્દ્ર ગણાય છે, ત્યારે આ વિસ્તારમાંથી ખેડૂતો મોટા પ્રમાણમાં બહારગામ જવા માટે બગવદર આવતા હોય છે. વહેલી સવારથી મોડી રાત્રિ સુધીમાં મુસાફરોની અવરજવર રહેતી હોય છે. અહીંના બસ સ્ટેન્ડમાં અંદરના ભાગે મુસાફરોને બેસવા માટે વ્યવસ્થા રાખવામાં આવી છે, તેમજ લાઇટની પણ સુવિધા ઉપલબ્ધ છે, પરંતુ આ પિકઅપ સ્ટેન્ડના આગળના ભાગે રિક્ષાવાળાઓ લાઇન કરી દેતા હોવાથી એકમાર્ગીય રસ્તો બંધ થઈ જાય છે. તેના પરિણામે મુસાફરોને બસમાં ચડવામાં મુશ્કેલી પડી રહી હતી. અહીં પ્યાગો રિક્ષાઓ લાઇનમાં ઊભી રહેતી હોવાથી બસને ઊભવામાં પણ મુશ્કેલી પડતી હતી, જે અંગે Gujarat News પોરબંદરમાં વિસ્તૃત અહેવાલ પ્રસારિત કરી લોકોની સમસ્યાને વાચા આપવામાં આવી હતી. ત્યારબાદ બગવદર પોલીસે તાત્કાલિક કામગીરી હાથ ધરી હતી અને ત્યાંથી રિક્ષાઓ દૂર કરી અને એસટી બસ ઊભી શકે તેવી વ્યવસ્થા કરાવી છે, જેથી મુસાફરોની મુશ્કેલી દૂર થઈ છે. ત્યારે બરડા પંથકના લોકોએ Gujarat News પોરબંદરનો આભાર વ્યક્ત કર્યો છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.